હવે વિદ્યાર્થી મિત્રો, આપણે છઠ્ઠા દાખલાથી શરૂઆત કરવાના છીએ. આગળના દાખલા સંખ્યા રેખાનો ઉપયોગ કરીને શોધો. તો સંખ્યા રેખાનો ઉપયોગ કરીને આપણે દાખલા ગણવાના છે. પહેલો છ ઓછા કૌંસમાં બે. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે સંખ્યા રેખાનો ઉપયોગ કરો અને માઇનસ હોય એટલે એને પ્લસ કરવા પડ્યું, તો બરાબર છ એમના એમ, ઓછાના વત્તા, તો બેની વિરોધી ઋણ બે. થઈ ગયો સરવાળાવાળો દાખલો. બસ હવે સંખ્યા રેખા દોરી દેવાની. તમારે પેન્સિલ અને ફૂટપટ્ટીનો ઉપયોગ કરવાનો છે. હું બોલપેનનો કરું છું, તમને સારું દેખાય એ માટે. અહીં જીરો, અહીં એક, અહીં બે, અહીં ત્રણ, અહીં ચાર, અહીં પાંચ, અહીં છ, અહીં ઋણ એક, અહીં ઋણ બે અને અહીં ઋણ ત્રણ. હવે વિદ્યાર્થી મિત્રો, છ છે તો આ છ લીધા. હવે માઇનસ છે એટલે ડાબી બાજુ જવાનું. કેટલા એકમ? બે એકમ. તો આ એક અને બે કેટલો આવ્યો? ચાર. તો છ ઓછા બે બરાબર ચાર. આવડે કે ના આવડે? આવડે વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી છે. ચલો હું બીજો કાગળ લઈ લઉં. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ તો બીજા નંબરનો ઋણ પાંચ ઓછા ઋણ ત્રણ. તો પહેલી સંખ્યા એમના એમ પડી રાખવાની, આ ઓછાના વત્તા કર્યા, ઋણ ત્રણની વિરોધી ધન ત્રણ કરી. બસ આ રીતે રકમ બનાવી દેવાની. પછી સંખ્યા રેખા માઇનસમાં જ આવું થાય. અહીં જીરો, અહીં માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચ, એક, બે અને ત્રણ. અહીં વિદ્યાર્થી મિત્રો જુઓ તો ઋણ પાંચ તો અહીં છે, વત્તા છે એટલે જમણી બાજુ ત્રણ એકમ જવાનું, એક, બે, ત્રણ, તો ઋણ બે આવ્યા. તો ઋણ પાંચ ઓછા ઋણ ત્રણ બરાબર ઋણ બે આવી ગયા. ચલો ત્રીજો જોઈએ. આઠ ઓછા ઋણ ત્રણ. ચલો આઠ એમના એમ, ઓછાના વત્તા, ઋણ ત્રણની વિરોધી ધન ત્રણ. આ સંખ્યા રેખા અહીં જીરો કરી દઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. આ બાજુ ઋણ એક કરવો હોય તો ઋણ એક. હવે આઠ લેવાના છે તો આઠ. હવે વત્તા છે એટલે જમણી બાજુ કેટલા એકમ જવાનું? ત્રણ. એક, બે અને ત્રણ. કેટલા આવ્યા? અગિયાર. તો આઠ ઓછા ઋણ ત્રણ બરાબર અગિયાર આવી ગયા. બરાબર. આમ વિદ્યાર્થી મિત્રો ઇઝી છે, તમે સમજીને ગણો તો. હવે શું કહે છે? સંખ્યા રેખાનો ઉપયોગ કર્યા વગર ગણો. તો આપણે ગણીએ વિદ્યાર્થી મિત્રો. ચલો જુઓ, પહેલો તેતાલીસ ઓછા ચોવીસ. ચલો બીજો, છપ્પન ઓછા ઋણ. હું સમજાવીશ ને વિદ્યાર્થી મિત્રો, એક જ વખત જોજો, તમને એવો ખ્યાલ આવી જશે. ચોપડીમાં એનો વિરોધી કરશે ને આમ કરશે ને એનો કોઈ મતલબ નથી. તમે આગળ જશો એટલે હું તમને જે ગણાવું છું એ જ સિસ્ટમથી તમારે ગણવાનું છે. એટલે અહીં ધ્યાનથી જુઓ શું કરાય. જુઓ, જ્યારે માઇનસવાળા દાખલા હોય એટલે અહીં માઇનસની જગ્યાએ પ્લસ કરવા પડે, બરાબર. તેતાલીસ એમના એમ, ઓછાના વત્તા, તો જે પાછળની સંખ્યા છે એની વિરોધી કરવાની. ચોવીસની વિરોધી શું થાય? ઋણ ચોવીસ. બસ હવે સરવાળાવાળા દાખલા તો શીખી ગયા. એક ધન હોય અને એક ઋણ હોય એટલે બાદ બાકી થાય. તેતાલીસમાંથી ચોવીસ જાય એટલે ઓગણીસ થાય. હવે મોટો ધન છે એટલે જવાબ કેટલો આવે? ધન આવે. ચલો બીજો જોઈએ. પહેલી સંખ્યા છપ્પન પડી રાખવાની, ઓછાના વત્તા કરવાના, અને બીજી સંખ્યાની વિરોધી ઋણ બાવીસ છે તો ધન બાવીસ થાય. હવે બંને સરવાળો થશે, ધન છે છ ને બે આઠ, પાંચ ને બે સાત, ઇઠ્યોતેર. વાર્તા પૂરી. ચલો અહીં જોજો. હવે પહેલી સંખ્યા એમના એમ, ઓછાના વત્તા, ઋણ નવ્વાણુંના વિરોધી કરો એટલે ધન નવ્વાણું, બંને સરવાળો કરવાનો હોય. નવ અને સાત સોળનો છગડો વધી એક, નવ ને એક દસના આઠ અઢાર, એકસો ને છ્યાસી. ચલો અહીં જુઓ, પહેલી સંખ્યા એમના એમ ઋણ સત્યાવીસ, ઓછાના વત્તા, ઋણની વિરોધી ધન. અહીં તમે જુઓ તો એક માઇનસ છે અને એક પ્લસ છે એટલે બાદ બાકી થશે. અહીં પાંચ ને ત્રણ આઠ આવશે, મોટો ધન છે એટલે અહીં જવાબ કેટલો આવ્યો? આઠ આવી ગયો છે. ઓકે, ચલો ચોથી ત્રણ છે, પાંચમો રકમ લખી દઈએ, નહીં છઠ્ઠો લખી દઈએ. પાંચમો કયો છે? ઋણ છત્રીસ ઓછા ઋણ ત્રેવીસ, ઋણ છત્રીસ ઓછા ઋણ ત્રેવીસ, બરાબર. ઋણ ચાલીસ ઓછા ઋણ ત્યાસી, ઋણ ચાલીસ ઓછા ઋણ ત્યાસી. હવે અહીં તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, તો પહેલી સંખ્યા ઋણ છત્રીસ એમના એમ, ઓછાના વત્તા, ઋણ ત્રેવીસની વિરોધી ધન ત્રેવીસ. હવે એક ઋણ અને એક ધન હોય એટલે બાદ બાકી છમાંથી ત્રણ જાય તો ત્રણ, ત્રણમાંથી બે જાય એટલે એક, મોટો ઋણ છે તો ઋણ કરી દેવાનો. અહીં ઋણ ચાલીસ પહેલી સંખ્યા એમના એમ, ઓછાના વત્તા, ઋણની વિરોધી ધન. હવે એક ધન હોય અને એક ઋણ હોય એટલે બાદ બાકી થાય. ચાલીસ ચાલીસ એંસી એટલે ચાલીસ તેતાલીસ આવે, મોટો ધન છે એટલે જવાબ કેટલો આવશે? ધન આવશે. ઓકે, ચલો હું બીજો કાગળ લઈ લઉં. છ દાખલા થયા આપણા, સાતમા દાખલાથી આગળ લઈ લઈએ છીએ. એકદમ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો, ચોપડીમાં એટલી બધી ચૂંટ કરી છે કરવાની જરૂર જ નથી.
ચલો સાતમો જોઈએ, ઋણ ચોપન ઓછા અઠ્યાસી. ચલો આઠમો એ રકમ લખી દઉં એટલે વારંવાર આપણે એકસો એક ઓછા ઋણ પંચાવન. આઠ પછી નવમો ઋણ એકસો નવ ઓછા પોસઠ. દસમો ઋણ પાંચ ઓછા ઋણ ચાર ઓછા ઋણ ત્રણ. ઓકે, ચલો અહીં જુઓ, અહીં શું થશે? પહેલી સંખ્યા એમના એમ, ઓછાના વત્તા અઠ્યાસીના વિરોધી ઋણ અઠ્યાસી. બંને ઋણ એટલે સરવાળો થાય આઠ અને ચાર બારનો બગડો વધી એક, આઠને એક નવ, નવ અને પાંચ ચૌદ, માઇનસ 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 જ રહે એટલે ઋણ એકસો બેતાલીસ આવે. અહીં જુઓ, ચલો પહેલી સંખ્યા એમના એમ, ઓછાના વત્તા ઋણની વિરોધી ધન, બંને ધન છે એટલે સરવાળો થશે પાંચ ને એક છ, જીરો અને પાંચ પાંચ, એક એમના એમ, એકસો ને છપ્પન. અહીં તમે જુઓ તો પહેલી સંખ્યા એમના એમ, ઓછાના વત્તા પોસઠના વિરોધી ઋણ પોસઠ, બંને ઋણ એટલે સરવાળો થાય નવ છ, નવ અને પાંચ ચૌદનો ચોગડો, છ અને એક સાત અને એક માઇનસ એકસો ચુંબોતેર. અહીં જુઓ હવે ત્રણ રકમ આવી ગઈ, તો પહેલાં બેનું કરીશું આપણે. તો ઋણ પાંચ એમના એમ, ઓછાના વત્તા ઋણ ચારની વિરોધી ધન ચાર, આ એમના એમ મૂકી દેવાનું. આ બેનું શું થાય? તો ઋણ પાંચ વત્તા ચાર એટલે ઋણ એક આવે, આ એમના એમ પડી રાખો. પાછા ઋણ એક એમના એમ, ઓછાના વત્તા ઋણ ત્રણની વિરોધી ધન ત્રણ, ત્રણ વત્તા ઋણ એક એટલે ધન બે આવે, બાદ બાકી થશે. તો કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? ધન બે આવ્યો દસમા દાખલામાં. અગિયારમું જોઈ લઈએ. ચલો ઋણ પંદર ઓછા ઋણ ત્રીસ ઓછા તેર અને બારમું એ લખી દઉં. ચલો પચાસ ઓછા ઋણ ચાલીસ ઓછા ઋણ દસ. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ, પહેલાં બેનું કરીએ તો ઋણ પંદર એમના એમ, ઓછાના વત્તા ઋણ ત્રીસની વિરોધી ધન ત્રીસ, આ એમના એમ રાખો. હવે આ બેનું કરો તો એક ધન અને ઋણ એટલે બાદ બાકી ત્રીસમાંથી પંદર જાય એટલે પંદર, મોટો ધન છે એટલે ધન, ઓછા તેર એમના એમ, પાછા પંદર એમના એમ, ઓછાના વત્તા તેરના વિરોધી ઋણ તેર. હવે એક ધન અને એક ઋણ એટલે બાદ બાકી પંદરમાંથી તેર જાય એટલે ધન બે. ચલો આ બેનું જુઓ, પચાસ એમના એમ, ઓછાના વત્તા ઋણ ચાલીસના વિરોધી ધન ચાલીસ, આ એટલે પાછળના બધા એમના એમ પડી રાખો.
પચાસ અને ચાલીસ નેવું, ઓછા એમના એમ, નેવું એમના એમ, ઓછાના વત્તા ઋણ દસની વિરોધી ધન દસ, નેવું વત્તા દસ તો કેટલા આવ્યા? સો આવ્યા. ઓકે, આ રીતે તમારે ગણવાનું છે વિદ્યાર્થી મિત્રો. એકદમ ઇઝી છે, તમે સમજી વિચારીને ગણો તો. ચલો આગળ જોઈએ. હવે સાચો પૂર્ણાંક લખો. આઠમો આવ્યા આપણે. ત્રણ તો ચાર પાંચ, અહીં જીરો તો જીરો મોટો છે એક મોટો છે, તો કોના કરતાં મોટો છે? એક આવશે. અહીં ઋણ ચાર છે તો અહીં ઋણ પાંચ આવશે. ઋણ એટલે કૌંસ કરી દેવાનું. ઋણ છ છે તો ઋણ સાત અને ઋણ આઠ આવશે. જીરો એક બે. અહીં છઠ્ઠા દાખલામાં શું થશે? જીરો મોટો છે ઋણ એક મોટો છે ઋણ બે. સંખ્યા રેખા તમને આવડવી જુઓ. એક અને માઇનસ એકની વચ્ચે શું હોય? જીરો. માઇનસ એક પછી જીરો આવે અને પછી એક આવે. એક આવ ઇઝી છે આ તો. સંખ્યા રેખા આવડવી જોઈએ. સાચા બે ક્રમિક પૂર્ણાંકો લખો જેથી વિધાન સાચું બને. આઠ મોટો છે, નવ મોટો છે, દસ. પાંચ છે એ મોટો છે. તમે અહીં ધ્યાન આપો તો અહીં ત્રણ કરતાં ચાર મોટો અને ચાર કરતાં પાંચ મોટો. અહીં ઋણ ચાર મોટો છે. હવે કોના કરતાં ઋણ ચાર મોટો છે? તો ઋણ પાંચ કરતાં મોટો છે અને ઋણ પાંચ છે એ ઋણ છ કરતાં મોટો છે. અહીં તમે જુઓ ઋણ ચાર કરતાં ઋણ ત્રણ મોટો અને ઋણ ત્રણ કરતાં ઋણ બે મોટો. અહીં જીરો છે તો અહીં શું આવશે? ઋણ એક મોટો અને એના કરતાં ઋણ બે કરતાં ઋણ એક મોટો. જીરો કરતાં એક મોટો અને એક કરતાં બે મોટો. અહીં ઋણ પાંચ છે એ ઋણ છ કરતાં મોટો છે અને ઋણ છ છે એ ઋણ સાત કરતાં મોટો છે. અહીં જુઓ તો ઋણ નવ કરતાં કોણ મોટું? તો ઋણ આઠ મોટો અને ઋણ આઠ કરતાં કોણ મોટું? ઋણ સાત મોટો વિદ્યાર્થી મિત્રો. એટલે આ તમને સંખ્યા રેખા આવડવી જોઈએ. હવે જે મોટું હોય એના અમુક બે પોઠવા, તો આઠ મોટો તો આ, આ બંનેમાં ઋણ બે મોટો તો આ, આ સાત મોટો તો આ, અહીં જીરો મોટો તો આ, અહીં આઠ મોટો તો આ, અહીં આઠ મોટો તો આ, અહીં જીરો મોટો તો આ, અહીં બંને તમે જુઓ ધન મોટો છે તો આ, અહીં છ મોટો તો આ. જે મોટો હોય એનામાં બે ફોટા આવે એ આપણને ખ્યાલ હોવો જોઈએ. ઓકે, નીચે આપેલી સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. હવે વિદ્યાર્થી મિત્રો ચડતા ક્રમમાં શું હોય? તો સૌથી નાની સંખ્યા, નાની ઋણ હોય આમાં તો ઋણ ચાર આવશે પહેલી, પછી ઋણ ત્રણ આવશે, પછી જીરો આવશે અને પછી સાત આવશે. અહીં જુઓ તો ઋણ સાત નાની છે પહેલાં, પછી ઋણ એક છે, પછી જીરો છે અને પછી છ છે. અહીં ઋણ બાર છે, ઋણ દસ છે, પછી ઋણ દસ, ઋણ દસ, પછી બે છે. સંખ્યા રેખા તમને આવડવી જોઈએ. અહીં જુઓ તો ઋણ અગિયાર છે, પછી ઋણ ત્રણ છે, પછી જીરો છે અને આઠ છે. હવે ઉતરતા ક્રમમાં તો સૌથી મોટી પહેલી લખવાની, તો સૌથી મોટી પહેલાં એક આવે, પછી જીરો આવે, એટલે આમ જવાનું, પછી ઋણ એક આવે અને પછી ઋણ ત્રણ આવે. અહીં આવશે નવ આવશે, પછી ચાર આવશે, પછી જીરો આવશે અને ઋણ તેર આવશે. અહીં એક આવશે, પછી ઋણ એક આવશે, પછી ઋણ છ આવે અને ઋણ પંદર આવે. અહીં પહેલાં મોટી આઠ છે, પછી જીરો છે, પછી ઋણ એક છે અને પછી ઋણ ત્રણ છે. એકદમ ઇઝી છે વિદ્યાર્થી. હવે અહીં જોઈએ વિદ્યાર્થી મિત્રો, માગ્યા મુજબની ક્રમિક ચડતા ક્રમની બે પૂર્ણાંક સંખ્યાઓ જણાવો, ચાર વચ્ચે હોય તેવી. તો ચાર વચ્ચે હોય એવી કઈ સંખ્યા આવે? તો ત્રણ આવે અને પાંચ આવે, એની વચ્ચે ચાર આવે. ઋણ બે વચ્ચે હોય તેવી, ઋણ બે વચ્ચે હોય તો ઋણ બેની આ બાજુ કયો પૂર્ણાંક હોય? તો ઋણ ત્રણ હોય, અને આ બાજુ કયો હોય તો ઋણ એક હોય. સંખ્યા રેખા જીરો વચ્ચે હોય, જીરો વચ્ચે હોય તો એની આજુબાજુ ઋણ એક હોય અને ધન એક હોય. બે સૌથી નાની હોય, હવે બે નાની હોય તો એનાથી મોટી કઈ આવે? ત્રણ આવે અને એક ચાર આવે. ઋણ છ સૌથી નાની હોય તો ઋણ છ કરતાં મોટી કઈ? ઋણ પાંચ, અને એનાથી મોટી ઋણ ચાર આવે. જીરો સૌથી નાની હોય તો જીરોથી મોટી એક અને બે આવે. ત્રણ સૌથી મોટી હોય તો ત્રણથી એક આવશે, ત્રણ છે એટલે એક આવશે અને બે આવશે. અહીં ઋણ ત્રણથી સૌથી મોટી હોય, ઋણ ત્રણથી ઋણ ત્રણ સૌથી મોટી હોય તો એના પછી ક્રમિક કઈ આવે? તો એના પછી ક્રમિક આવશે ઋણ પાંચ આવે અને ઋણ ચાર આવે. અહીં જુઓ તો માગ્યા મુજબની ક્રમિક ઉતરતા ક્રમની બે પૂર્ણાંક સંખ્યાઓ લખો. ઉતરતા ક્રમની લખવાની, પાંચ વચ્ચે હોય તો એક છ આવે અને એક ચાર આવે. ઋણ ત્રણ વચ્ચે હોય તો ઋણ બે આવે અને ઋણ ચાર આવે, તો જ આવે ને ઋણ ત્રણ. જીરો હોય તો એક અને ઋણ એક આવે. બે સૌથી નાની હોય, એવું બે નાની હોય વિદ્યાર્થી મિત્રો તો એનાથી એક આવે અને ઋણ એક આવે. ઋણ ચાર ના બે સૌથી નાની હોય તો બે નાની હોય તો એના ઉપર જવું પડશે. બે એટલે એના ઉપર તમે વિદ્યાર્થી મિત્રો જશો તો બે સૌથી નાની હોય એટલે એના ઉપર કઈ આવે? ત્રણ આવે અને ચાર આવે. ઋણ ચાર સૌથી નાની હોય, ઋણ ચાર સૌથી નાની હોય તો ઋણ બે આવશે અને ઋણ ત્રણ આવશે. જીરો સૌથી નાની હોય તો જીરોથી મોટી કઈ આવે? એક આવે અને બે આવે. ચાર સૌથી મોટી હોય તો એનાથી નાની કઈ આવે? ત્રણ આવે અને બે આવે. ઋણ બે સૌથી મોટી હોય તો ઋણ ત્રણ આવશે અને ઋણ ચાર આવશે. બસ વિદ્યાર્થી મિત્રો, અહીં તમારો સ્વાધ્યાય પૂરો થયો.